અમદાવાદના વાડજ પોલીસ સ્ટેશનના હદ વિસ્તાર, આમ જોવા જઈએ તો હદ વિસ્તાર નહીં પણ વાડજ પોલીસ સ્ટેશનની માત્ર 100 મીટર કે 50 મીટર જ સામેની સાઈડમાં એક આંગણવાડી આવેલી છે અને આંગણવાડી કેન્દ્રની અંદર જે રૂમની અંદર અને ના પટાંગણમાં પણ મોટા પ્રમાણમાં દેશી દારૂની પોટલીઓ નજરે ચડે છે અને એ એટલા પ્રમાણમાં છે કે એવું લાગે કે એક બે વ્યક્તિ નહીં, અહીંયા અનેક વ્યક્તિઓ દારૂ પીવા માટે બેસતા હશે. ત્યારે આ દારૂની પોટલીઓ આટલા પ્રમાણમાં હોય તો એવું પણ માનવામાં આવે છે કે અહીંયા દારૂનું વેચાણ પણ થતું હશે. તો આ પોલીસ સ્ટેશનની સામે જ શું દારૂનું વેચાણ શક્ય છે? ગુજરાતમાં તો દારૂબંધી છે, ત્યારે શું કહેશો આને લઈને? વાડજ પોલીસ સ્ટેશનના પીઆઈ જો ખાલી પોલીસ સ્ટેશનની બહાર નીકળીને ઊભા રહે તો પણ જે પ્રમાણમાં પોટલીઓ દેખાય છે એ પ્રમાણે જો પબ્લિક ત્યાં ભેગી થતી હોય કદાચ પીવા માટે કે વેચાણ માટે તો પણ નજરે ચડે. વાડજ પોલીસ સ્ટેશનના બહાર લગાવેલા કેમેરામાં પણ આ દ્રશ્યો દેખાઈ શકાય. તો આવી કામગીરી થાય છે કે કેમ એ સૌથી મોટો પ્રશ્ન છે. અને પ્રશ્ન એટલા માટે છે કે આટલા પ્રમાણમાં અહીંયા આજે દારૂની પોટલીઓ જે વેચાતી હોય છે એ આવી ક્યાંથી? શું આ પાછળ વાડજ પોલીસ સ્ટેશન જવાબદાર છે કે કેમ? એ તો જ્યારે પોલીસ સ્ટેશનના પીઆઈ બહાર નીકળે અને વાડજ પોલીસ સ્ટેશન એમના પોતાના જ પોલીસ સ્ટેશનના પટાંગણમાં ઊભા રહીને થોડુંક ચાલે, તપાસ કરે આગળ, તો કદાચ ખ્યાલ આવી શકે કે આટલા પ્રમાણમાં આ પોટલીઓ ક્યાંથી આવે છે. અને પોટલીઓ છે તો પ્રાથમિક દ્રષ્ટિએ તો દારૂની હોય એવી દેખાય છે, તો આગળ તપાસ એ કરે તો ખ્યાલ આવે કે શેની પોટલીઓ છે અને આપે જનતાને જવાબ, જો એમની કામગીરી ચોક્કસ હોય તો. બાકી લોકમુખે તો ત્યાં ચર્ચાઈ રહ્યું છે કે વર્ષોથી ત્યાં દારૂનું વેચાણ અને દારૂ પીવા માટે લોકો ભેગા થાય છે, આવી તો ચર્ચા ચાલે છે. પણ હવે વાડજ પોલીસ સ્ટેશનના પીઆઈ જો તપાસ કરે તો ખબર પડે કે ત્યાં શું છે. હવે તપાસ કરશે કે કેમ તે આવનારો સમય બતાવશે. અને આપ પણ આ જગ્યા વિશે કોમેન્ટ કરીને જવાબ આપી શકો છો કે આ દારૂની પોટલીઓ છે કે શું છે. ત્યારે આપ જનતાનું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ વાડજ પોલીસ સ્ટેશન અંતર્ગત આવતા વિસ્તારમાં ક્યાં ક્યાં આવા દ્રશ્યો સામે આવે છે, ક્યાં ક્યાં આવા વેચાણ થાય છે, જે તમામ બાબતો આ ચેનલ ઉપર થોડા દિવસોમાં પ્રકાશિત કરીશું. ત્યાં સુધી જોતા રહો અને કોમેન્ટ કરીને આપનું સૂચન જરૂરથી જણાવજો.